બોડી મળેલી એનું માથું છુંડાયેલું હતું સ્થાનિક ટીઆઈને જાણતા હતા તાત્કાલિક તેમણે ત્યાં જગ્યા ઉપર પહોંચી અને તપાસ કરતા એ ડેડ બોડી જે છે જીતુભાઈ કાંજીભાઈ સોલંકી જેની ઉંમર વર્ષ પંચાવન આશરે એની હતી એવું જાણવા મળ્યું ત્યાર પછી કેમ કે માથું છુંડાયેલું હતું ડેડ બોડીમાં એટલે ક્લિયર કટ અમને શંકા હતી કે મર્ડર છે પણ બ્લાઇન્ડ મર્ડર હતું કેમ કે નદીના પટમાં નદીની જે કોતર છે એમાંથી ડેડબોડી મળી હતી અને સાંજના સાત સાડા સાત પછીનો બનાવ પોલીસને આઠ વાગે ખબર પડી એટલે અંધારામાં અડધું અંધારું અડધું અજવાળું એવા પ્રકારના વાતાવરણમાં આખો બનાવ બનેલો એવું ત્યાંને આવતું એના આધારે એના દીકરાની જીતુભાઈનો દીકરા છે આશિક આસિક કુમાર એની ફરિયાદ લઈ અને પોલીસે અલગ અલગ ટીમો એમાં એલસીબી એસઓજી સ્થાનિક પોલીસ સ્ટેશનની બે ટીમો એસપી શ્રી ચૌધરીના સુપરવિઝનમાં આખી તપાસ કરેલી અને ગઈકાલે મોડી સાંજે અમને આરોપી મળી ગયો છે એમાં નવાઝ અઝીમભાઈ કચરા જે ઉનાનો જ રહેવાસી છે એની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને આ જે મરનાર છે એની સામે જ એક ઓફિસમાં નોકરી કરતો હતી અને એને પથ્થરથી બે વાર પથ્થર મારી અને લૂંટ કરવાના ઈરાદે એના ગળામાં જે સોનાની માળા એની એ માળા લૂંટવાના ઈરાદે

મારે ખરેખર આભાર માનવો જોઈએ જ્વેલરીના શોપ ઓનર કે જેણે એવું કીધું કે આ બિલ લઈને આવો પછી જ અમે આ માળા લઈશું એને કારણે થઈને અમે વધારે નજીકથી આ ખોટું રિટર્ન કરી શકીએ સાહેબ આરોપીને ક્યાંથી ધરપકડ કરી આરોપીને અમે ઉનામાંથી ધરપકડ કરી છે એ ઉનાની બહાર ક્યાંય ભાગી નથી ગયો પણ અમારે આ આખી ડિટેક્શનમાં કેમ કે બ્લાઇન્ડ મર્ડર હતું એટલે ઘણા બધા સીસીટીવી જે ઉનાના અન્ય પ્રાઇવેટ લોકો પાસે છે એ સીસીટીવી

હોઈ શકે છે હજી કારણ કે આજે જ અમે આરોપીને અરેસ્ટ કર્યો છે અને આગળની ઊંડાણપૂર્વક તપાસ કરીશું તો એમાં જે કંઈ પણ તથ્ય આવશે એ આપણે સમયાંતર્ગત અપાઈશ